આજે વિશ્વ ચકલી દિવસ છે. એક આવું નાનકડું સૌને ગમે આવું પારેવડું છે. ઘર પરિવાર અને માનવીઓના વચ્ચે રહે છે. ચીચી જેવો મધુર અવાજ થકી આખું ઘર ગુંજી ઉઠે છે. જોકે આ માસૂમ પારેવડાનું જીવન અત્યારે જોખમી બની ગયું છે. મોબાઈલ ટાવર અને વન પર્યાવરણના નાશના કારણે અનેક પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે. ચકલીના બચાવને લઈ વિવિધ સામાજિક સેવાભાવી સંસ્થાઓ પણ માળા અને કુંડા આપી ચકલી માટે ઘર બને તેવા પ્રયત્નમાં છે. આવા સમયે તમને એક આવી શાળા બતાવવા જઈ રહ્યા છે કે જ્યાં પ્રકૃતિ અને પક્ષીઓના રખરખાવ માટે આખી શાળા એક થઈ કાર્ય કરી રહી છે. ધાનેરા તાલુકાના દાખા ગામ ખાતે આવેલ દાખા બે અનુપમ પ્રાથમિક શાળા સુંદર અને સ્વચ્છ શાળા તરીકે જાણીતી છે. શાળાના શિક્ષકો હોય કે પછી બાળકો, પોતાના નિયમ અને ફરજનો ભાગ સમજી શાળાના વૃક્ષો અને શાળામાં વસવાટ કરતા ચકલીના પરિવારની ખાસ કાળજી કરી રહ્યા છે. આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણીને યાદગાર બનાવવા માટે માળા તેમજ પાણીના કુંડાની સુવિધામાં વધારો કર્યો છે. બાળકો શાળામાં તો ઠીક, પણ પોતાના ઘર કે ખેતરમાં ચકલી માટે ખાસ સુવિધાઓ ઊભી કરે તેને લઈ મહત્વનું માર્ગદર્શન આપવામાં આવે છે. તાખા બે અનુપમ પ્રાથમિકમાં બાળકો જાતે જ જે જગ્યા પર પાણીના કુંડા હોય તે કુંડા પાણીથી ભરે. આ ઉપરાંત ચકલી અને અન્ય પક્ષીઓના ભોજન ખોરાક માટે ઘરેથી બાજરી, જવાર સહિતનું ચણ લઈ આવી ચબૂતરામાં નાખે અને જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં પુઠ્ઠાથી બનેલા માળા લગાવી ચકલીના પરિવારને આમંત્રણ આપે, જેથી લુપ્ત થતી ચકલીને બચાવી શકાય.
અમારી શાળામાં કુંડા ચણ માટે અમે ચકલીઓ ચબૂતરામાં ચણ નાખીએ છીએ, કુંડામાં પાણી નાખીએ છીએ. અમારા ઘરથી જ બધું અમે ચણ બીજું બધું જ નાખીએ છીએ, લાવીએ છીએ. અને અમારી શાળામાં સુંદરતા, સ્વચ્છતા વધે તે માટે અમે સફાઈ સારી રીતે કરીએ છીએ, કાળજી રાખીએ છીએ, છોડની પણ કાળજી રાખીએ છીએ. ચકલાઓને કંઈ નુકસાન ન થાય તેની પણ અમે કાળજી રાખીએ છીએ. અમારી શાળામાં વધુમાં વધુ કુંડા લગાવીએ છીએ. વૃક્ષો અમારી શાળામાં 50થી વધુ છે, તે વૃક્ષો ઉપર અમે કુંડા લગાવીએ છીએ, માળા બાંધીએ છીએ.
ચકલી દિવસની ઉજવણીને લઈ નાના બાળકોએ ખાસ તૈયારી કરી હતી. પોતાના વર્ગ શિક્ષક અને માતા પિતા કે ભાઈ બહેનની મદદથી જે કાગળ કે પૂંઠાના ખોખા કામ નથી આવતા, આ પુઠ્ઠામાંથી અલગ અલગ પ્રકારના માળા તૈયાર કરી શાળાને પોતાના ઘર કે ખેતરમાં લગાવ્યા છે. તાખાબે પ્રાથમિક શાળા પરિવાર બાળકોને હાલથી પર્યાવરણ અને પક્ષીઓના બચાવ અને તેની જાળવણી માટે ખાસ તાલીમ આપી રહ્યા છે. ચકલી દિવસની ઉજવણીને લઈ બાળકોએ ચકલી પર ગીતો સાથે ચકલીના જીવનના દર્શન કરાવ્યા હતા. શાળા પરિવારના આ કાર્યથી અનેક નાનકડા જીવ સમા ચકલીના પરિવારને શાળામાં જ ઘર, ખોરાક અને પાણી મળી રહે છે.
માર્ચ એટલે અમારી શાળામાં અમે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દરેક બાળકોને અગાઉથી સૂચના આપી હતી, જાણ કરી હતી. તે મુજબ દરેક બાળકો પોતાના મનપસંદ અને ઘરેથી અલગ અલગ પૂંઠામાંથી સરસ મજાના માળા બનાવી લાવ્યા. શાળાને દરેક જગ્યાએ જ્યાં આગળ માળા લગાવી શકાય તેવી જગ્યા હતી ત્યાં આગળ માળા લગાવીને શાળાને શણગારવામાં આવી. બાળકોને પ્રાર્થના સભામાં શિક્ષક મિત્રો દ્વારા અને ચકલીને વિશ્વ ચકલી દિવસ વિશેની માહિતી આપવામાં આવી. તેમજ વર્તમાન સમયમાં જે ટેકનોલોજી છે અને આધુનિકરણ છે, ઔદ્યોગિકરણ છે, જેના કારણે આ ચકલીઓની જે પ્રજાતિ છે એ નાશપ્રાય અવસ્થામાં પહોંચવા આવી છે. ત્યારે આ ચકલીને બચાવવી એ આપણી ફરજ છે અને એ ચકલી આપણા ભવિષ્યની પેઢી પણ જોઈ શકે. એવું ના બને કે આપણી ભવિષ્યની પેઢી ચકલીને માત્ર ડાયનાસોરની જેમ ફોટામાં જુએ, પરંતુ એ પણ ચકલીને લાઈવ જોઈ શકે એ માટે બાળકોને અમે ચકલીને બચાવવા માટે શું કરવું જોઈએ એની સમજૂતી આપવામાં આવી. તે માટે શાળામાં દરેક જગ્યાએ મોટા ભાગે જ્યાં આગળ ચકલી કે પક્ષીઓ માળો કરી શકે ત્યાં આગળ પાણીના કુંડા અને માળા બાંધવામાં આવ્યા. બાળકોને પણ સમજાવવામાં આવ્યું કે દરેક બાળક ઘરે જઈ અને પોતાના ઘરે આવા પક્ષીઓ માટે, ચકલી માટે માળા બાંધે, માળા બનાવે અને પક્ષીઓ માટે કુંડા બાંધે, જેના અંદર પાણી ભરવામાં આવે, જેથી કરીને આ ચકલીને આપણે જાતિને આપણે સુરક્ષિત કરી શકીએ.